દલી અપીલતી ગુજરાતમાં અને સમગ્ર દેશમાં ટોલ ટેક્સમાં નેશનલ હાઇવેના પાંચ રૂપિયા થી લઈને ચાલીસ રૂપિયા નો જંગી ભાવ વધારો ઝીકવામાં આવ્યો છે. ટોલ ટેક્સ ઉપરનો ભાવ વધારો એટલે કે જે વાહન ચાલકો પસાર થશે એમાં વ્યક્તિગત વાહનોની સાથે સાથે કોમર્શિયલ વાહનો પણ હશે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુની એફબે કરનારા વાહનો પણ હશે. એટલે કે આ ટોલ ટેક્સ નું ચક્ર શરૂ થશે એટલે

અને અગાઉ ડીઝલના ભાવમાં ઘટાડો ન ભાવનો ઘટાડો જનતાને લાભ પેસેન્જરને લાભ પેસેન્જર નતો એટલે કે એસટી દ્વારા લૂંટ થાય સામાન્ય નાગરિકને વિસ્તારથી વિસ્તારમાં માટેની નાગરિક ટોલ ટેક્સ નો માળ અને પહેલી મેથી સમગ્ર ગુજરાત સહિત દેશની અંદર એટીએમની ની અંદર બેન્કિંગ ચાર્જિસની અંદર જુદા જુદામાં પણ મોટા પાયે વધારો કરવામાં આવી રહ્યો છે આ ભાવ વધારાથી આર્થિક પરેશાની ભોગવેલા દેશની કરોડો જનતાને તકલીફ પડશે અને ગુજરાતની સાચ ગોળની જનતાને પણ સીધો અસર આવશે નેશનલ હાઈવે ઉપરના ટોલ ટેક્સ કલેક્શનની અંદર ગુજરાતમાં છેલ્લા 5 વર્ષની અંદર સમગ્ર દેશની અંદર જોઈએ તો ત્રીજા ક્રમમાં ટોલ વસૂલીમાં ગુજરાત આવે છે એટલે કે ગુજરાતે છેલ્લા 5 વર્ષની અંદર 18751 કરોડ જેટલી માત્ર રકમ વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ પેટે વસૂલવામાં આવી છે સાથે સાથે શૈક્ષણિક સત્ર શરૂ થશે એટલે એના પુસ્તકોના ભાવ વધારો શૈક્ષણિક વસ્તુઓના શૈક્ષણિક સાધનોના ભાવ વધારો થાય આમ સમગ્ર દ્રષ્ટિએ જોઈએ તો દેશની અંદર આર્થિક મુશ્કેલી અનુભવી રહેલા કરોડો પરિવારને અને ખાસ કરીને આપણે જ્યાં ગુજરાતમાં વાત કરીએ ત્યાં ગુજરાતના નાગરિકોને પણ મોંઘવારીનો જબ્બર માર્ગ ભાજપ સરકારે આપીને જનતા સાથે છેતરપિંડી કરી છે વિશ્વાસઘાત કર્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે બેફામ પણ ટોલ વસૂલવાનો જે રીત છે એ રીત ઉપર રોક લાગે જનતાને સુવિધાના નામે જે લૂંટવામાં આવે છે એના ઉપર રોક લાગે સરકાર જીવન જરૂરિયાતની ચીજવસ્તુ ઉપર જનતાને રાહત આપે અને એસટી બસમાં જે ભાવ વધારો કરવામાં આવ્યો છે

વધુ મુશ્કેલી આર્થિક તકલીફો ના કારણે આખે આખો પરિવાર આપઘાત કરે છે સામૂહિક અને આર્થિક તકલીફોના કારણે તંગીના કારણે સામાન્ય માણસના આપઘાત પણ ઉમેરો થતો જાય છે ત્યારે આ ચિંતામાં ભાજપ સરકાર નાગરિકો સાથે છેતરપીટી બંધ કરીને ચિંતાના સમયમાં નાગરિકોને રાત રાહત આપે એવી કોંગ્રેસ પક્ષ માંગ કરે છે